સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આડા સંબંધના વહેમમાં હત્યાની ઘટના બની હતી. જો કે બિફરેલા પતિએ જેને મારવા આવ્યો હતો તેની જગ્યાએ ભૂલથી તેના ભાઈની હત્યા કરી નાખી હતી. સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં વિચિત્ર હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટના એ બની કે પલસાણાના તાતીથૈયા ગામે ગોકુલધામ સોસાયટીમાં રહેતા નંદકિશોરની અગાઉ સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો હતો, ત્યારે શરદને તેની પત્નીના નંદકિશોર સાથે આડા સંબંધ હોવાનો વહેમ હતો. નંદકિશોર તેની પત્ની સાથે ફોન પર વાતચીત પણ કરતો હતો. આથી ત્રેવીસ ઓગસ્ટના રોજ શરદે તેની પત્ની સાથે ઝઘડો કર્યો હતો.
જી સાહેબ.
અ, કડોદરાના તાતીથૈયા ગામે કમનસીબે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે. હકીકત આખી એવી છે કે અ, ફરિયાદી જે નંદકિશોર છે એ આરોપી શરદ દગડુ કરીને છે, એ સુરત સિટીમાં રહે છે અને એની પત્ની સાથે મોબાઈલ ફોનથી વાત કરતો હોય એવું આ આ આરોપીને અ, શંકા હતી. એટલે એ સવારના ભાગે સવારે આઠેક વાગ્યાના અરસામાં એ ફરિયાદીના અ, ઘરે જાય છે અને ફરિયાદીનો ભાઈ પલંગ ઉપર સૂતો હોય છે, એને અ, પોતે નંદકિશોર સૂતો છે એમ સમજી અને અ, છાતીના ડાબા ભાગે અ, છરીનો ઘા મારે છે અને હાથ ઉપર ઘા મારે છે અને ઘટના સ્થળ ઉપર એનું મોત નિપજાવે
ઝઘડા બાદ આથી તેની પત્ની રાતે જ ઘરે છોડી જતી રહી હતી. આથી ગુસ્સામાં અને ગુસ્સામાં શરદ વહેલી તાતીથૈયા પહોંચી ગયો હતો, પરંતુ ઘર જોઈ ન હોય તે વિસ્તારમાં આંટાફેરો મારી રહ્યો હતો. તેવામાં નંદકિશોરની બહેન દુકાને દૂધ લેવા આવેલી હોય તેણી દૂધ લઈને ઘરે જતી હતી, ત્યારે તેની પાછળ પાછળ તે નંદકિશોરના ઘરે પહોંચ્યો હતો. ઘરમાં ઘૂસતાની સાથે જ તેણે પલંગ પર સૂતેલા યાદવને નંદકિશોર સમજી ચપ્પુ મારી દીધું હતું.
છે અને અ, ત્યારબાદ એ ભાગી જાય છે, પણ પોલીસની સતર્કતાથી તાત્કાલિક અ, અ, ગણતરીના અ, મિનિટોમાં એને પકડી લેવામાં આવે છે અને આગળની કાર્યવાહી પીઆઈ પોતે કરી રહ્યા છે કડોદરા.
જી સાહેબ, આ બંને ભાઈ સરખા જ દેખાતા હતા, મારવા ગયો તો બીજાને મરી ગયો બીજો.
આ મારવા નંદકિશોરને ગયો હતો મારા કહેવા પ્રમાણે, પણ અ, એને એમ કે આ નંદકિશોર સૂતો છે અને એનો ભાઈ યાદવ સૂતો હતો, એના ઉપર છરીનો ઘા કર્યો. પછી એને ખબર પડી કે નંદકિશોર તો ખરેખર અ, અ, બીજો છે, પણ એ દરમિયાનમાં એ આ યાદવ ઘટના સ્થળે મૃત્યુ પામેલો એટલે એ ભાગી ગયેલો.
શરદ નંદકિશોરમાં ઘૂસી તેના ભાઈ યાદવ બોરીકરને નંદકિશોર સમજી હત્યા કરી હતી. ઘટના બાદ શરદ દગડુ ધનગર ફરાર થઈ જતા પોલીસ પણ હરકતમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લેવાઈ હતી. Suresh Rathod, Hind T V news, Kadodara.